અને આજે એક બહુ આનંદની વાત છે અને અમારા બે માટે ખુશીની વાત છે કે તમે વ્લોગ જોતા હશો એટલે તો તમને ખબર જ હશે કે હું ખુશીની વાત છે ને, તો એ ખુશીની વાત હું અત્યારે તો અહીંયા નહીં કહું, પણ ઘરે જઈને કહીશ. તો તમે હે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે આજનો તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં. અને આજે તો કારખાનેથી વાડી આવ્યા છે અને પાછળ લગભગ ગાવું દેખાતી છે અમારી ને આમાં દાદાની એની માંડવી. અને બાકી અહીંયા તો આપણી બે ટાયર વાળી ફોર્ચ્યુનર મૂકી દીધી છે ને આ અહીંયા હાથિયું ભાંગે છે, કારણ કે ઘરે જવાનું છે. બહાર રાંધવા માટે થોડીક હાથિયું જોઈએ એટલે એને થોડીક હાથિયું લઈ લે, પછી ઘરે વહી જઈએ. ઘરે જઈને હજી રાંધવાનું છે. બાકી જો અહીંયા પાછળ હાથિયું ભાંગે છે. અને આજે એક બહુ આનંદની વાત છે અને અમારા બે માટે ખુશીની વાત છે કે તમે વ્લોગ જોતા હશો એટલે તો તમને ખબર જ હશે કે હું ખુશીની વાત છે ને, તો એ ખુશીની વાત હું અત્યારે તો અહીંયા નહીં કહું, પણ ઘરે જઈને કહીશ. તો તમે હે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે આજનો મારી લાઈફનો ટાર્ગેટ છે ને એ પહેલો ગોલ કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે એક ગોલ છે એ પણ તમારા બધાના સાથ અને સહકાર અને સપોર્ટથી પૂરો થઈ જશે એવી આશા રાખું છું. તો હું કઈ ખુશીની વાત છે ને એ જોવા માટે તમે છે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ઘરે જઈને હું કહીશ. તો ચાલો ફટાફટ ઘરે વહી જઈએ, હાથી ભાંગી નાખે પછી ઘરે વહી જઈએ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો અત્યારે તમે જોઈ શકતા હશો કે વાડીએથી ઘરે આવતા રહ્યા છીએ અને ઘરે આવીને આમ ફ્રેશ થઈને પછી મેં કીધું આપણી ફેમિલીને અને સબસ્ક્રાઈબર મિત્રોને કીધું હતું કે ખુશીની વાત શું છે, તો એ વાત મેં કીધું કહી દઉં. અત્યારે ફ્રી હતો તો મેં કીધું વિડીયો બનાવી દઉં અને એ ખુશીની વાત શું છે એ તમને કહી દઉં. તો તમે બે સબ્રથી ઇંતજાર કરી રહ્યા હશો કે હતા અને એ વખત અત્યારે આવી ગયો છે. તો શું ખુશીની વાત છે ને, તો એ અત્યારે હું તમને કહી દઉં છું કે જે મેં ગોલ ધાર્યા હતા ને એમાંથી એક ગોલ કમ્પ્લીટ થઈ ગયો છે ને એક ગોલ બાકી છે, અડધો થઈ ગયો છે, એ પણ ટૂંક સમયમાં થઈ જશે. એટલે હવે મારી ચેનલમાં કમ્પ્લીટ બે મહિનામાંથી કમ્પ્લીટ ફાઇનલી હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, thank you so much. અને તમે અત્યાર સુધી તો બહુ જ સારો સપોર્ટ આપ્યો છે અને હજી આવો ને આવો અને આનાથી આનાથી વધારે સારો સપોર્ટ આવો એવી આશા રાખું છું. અને દિલથી thank you so much all friends, ભાઈઓ, બહેનો, નાના બાળકો, જે પણ મારા વ્લોગ જોતા હોય એને સપોર્ટ કર્યો અને સબસ્ક્રાઈબર મારા બન્યા તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. દિલથી thank you so much. અને હજી આવો ને આવો સપોર્ટ કરી દેજો. અમે નવા નવા વ્લોગ લાવતા રહીશું અને કન્ટિન્યુ મારા મારી ચેનલમાં જોડાયેલા રહેજો, કારણ કે અમે અવનવા અને નવી ટ્રીપના વ્લોગ લાવતા રહીશું, ફેમિલી કપલ વ્લોગ લાવશું. તો છે ને તમે કન્ટિન્યુ વ્લોગમાં અને મારી ચેનલમાં જોડાયેલા રહેજો અને આવો ને આવો અને આનાથી વધારે પણ સારો સપોર્ટ કરજો. અત્યાર સુધી તો બહુ સારો સપોર્ટ કર્યો છે, પણ હજી આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણું સપનું છે એ પૂરું કરજો. તો તમે બધા છો એટલે મારું સપનું પૂરું થશે. તો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને થોડુંક ઓલી કહેશે તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને દિલથી thank you so much ફરીવાર, thank you thank you thank you so much મારી ચેનલ ઉપર હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા માટે. અને આવો અને આવો સપોર્ટ કરશો તો લગભગ મારી ચેનલમાં એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કરાવશો એવી આશા રાખું છું. અને thank you so much, thank you thank you thank you.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે મેં પેલા વાડીએથી બી આવ્યા, આવીને મેં રાંધી પણ વાળ્યું અને હું થઈ ગઈ છું હાવ નવરી. તો અત્યારે હું વ્લોગ ઉતારું છું વ્લોગ ઉતારું છું. તો આજે એક બહુ મોટી મસ્ત ખુશખબર છે, એ તમારા લોકો જોડે શેર કરવાની છે. જો કે આજે તો તમને કીધું છે, તો એ મારી પણ ખુશી છે, તો હું પણ તમારા લોકો જોડે શેર કરવા માંગુ છું, તો હું પણ તમારી જોડે શેર કરું. તો વાત એમ છે કે આજે અમારે યુટ્યુબમાં હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે બહુ જ ખુશ થઈ ગયા અને વાત શું પૂછો, એટલા ખુશ થઈ ગયા. અને એમાં શું કેવું ખબર છે, આમ બે કારખાને હીરા કમાઈ ગયા હતા તો અઠ્ઠાણું સબસ્ક્રાઈબર હતા, નવસો અઠ્ઠાણું સબસ્ક્રાઈબર હતા. એટલે અમે અમને એમ થયું કે હમણાં વચ્ચે રોજ હે ને આમ કરીને આમ ખોલવી ને એટલે એક તો વધે જ તે, એને ખોલ્યું ને એટલે નવસો અઠ્ઠાણું હતા. એટલે વાતે બેઠા કે હમણાં થશે, તો નવસો ને નવ્વાણું સબસ્ક્રાઈબર થઈ ગયા. એટલે પછી તમે બે આમ એટલા ખુશ થઈ ગયા, એટલા એક્સાઇટેડ થઈ ગયા કે એની વાત ન પૂછો. પછી તો શું કહું, શું થશે, હજાર થશે કે નહીં થાય? તો બે હે ને કટોરા મૂકી દીધા હેઠા પલટમાંથી અને ફોન આમ એક ધારું થઈને રાખ્યું કે હમણાં થાય હમણાં થાય. એક મિનિટ થઈ, બે મિનિટ થઈ, ત્રણ મિનિટ થઈ, એમ કરતા પાંચ મિનિટ થઈ ગઈ, પણ હજાર સબસ્ક્રાઈબર ન થયા. એટલે પછી આમ થોડુંક મૂડ ખરાબ થઈ ગયું અને અમે કદાચ હવે હીરા ખાવા મળે, કેમ કે હવે કઈ હજાર સબસ્ક્રાઈબર થશે નહીં, એટલા જ થવાના છે, થઈ ગયા તો એક છે કાલ વધી જશે એમ કરીને હું મને હીરા ખાવા હતા. હજી મેં જે કટોરો વાંડો ને રાડ નાખીને મને કહેશે કે લે કે હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા. તો તમે એટલા ખુશ થઈ ગયા, એટલા ખુશ થઈ ગયા કે એની વાતમાં પૂછો ને ઘડીક તો એમ થયું કે ડિસ્કો કરવા મળી, પણ બધા હોય એટલે એવું તો કાંઈ કરાય નહીં, કેમ કે નકર બધા દાંત કાઢે. પછી ઘરે આવી તો ઘણી વાર થયું. પછી આમ એટલા ખુશ થઈ ગયા કે વાત ન પૂછવાની. આજે અમે જે કંઈ આગળ વધ્યા છીએ, જે કંઈ અમને સપોર્ટ મળ્યો છે એ બધું તમારા કારણે થયું છે. આજે અમે જ્યાં પૂગ્યા છીએ એ બધું તમારા કારણે થયું છે. તમે તમે લોકોએ અમને સપોર્ટ કર્યો એટલે અમે એટલા આગળ વધ્યા, એટલે અમારે હજાર સબસ્ક્રાઈબર થયા. જો તમે લોકો અમને અમારા વિડીયોઝ ન જોયા હોય, તમને સબસ્ક્રાઈબ ન કર્યો હતો તો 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 અમે આગળ જ કેમ વધારે? અમે ને અમે જોયું એમ તો કંઈ હાલે નહીં, બીજા જોવે તો હાલે. તો તમે બધા અમને સપોર્ટ કર્યો એટલા માટે thank you so much. અને મેં આશા કરવી છે કે તમે અમને આવો નવો સપોર્ટ કરતા રહીશો. અને હા, અમે બે તો ધાર્યું પણ નહોતું કે બે મહિનાની અંદર હજાર સબસ્ક્રાઈબર થયા એટલે બહુ મોટી વાત કહેવાય, નાની મોટી વાત ન કહેવાય. જો કે હજાર સબસ્ક્રાઈબર એટલે કાંઈ કહેવાય તો નહીં, પણ બે મહિનાની અંદર હજાર સબસ્ક્રાઈબર થયા એટલે બહુ મોટી વાત કહેવાય. તો એ બધું તમારા કારણે થયું છે, તો thank you so much. અને અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો એવી અમે આશા રાખીએ છીએ. અને અમારા વિડીયો પણ તમને ગમતા છે એવી આશા રાખીએ છીએ. અને જો તમને લોકોને જેવા વિડીયો ગમે એવી કોમેન્ટ કરજો, તો અમે એ ટાઈપના વિડીયો પણ ઉતારશું. તો હવે જમવા બેસવાનું છું, તો વાળું કરી લઈએ. તમારે લોકોને વાળું કરવાનું બાકી હોય તો આવતા રહ્યો, પછી વાળું કરીને પાછા
તો મિત્રો, અત્યારે તો વાળું કરવા બેસી ગયા છે અને બનાવી છે મેગી. જો મસ્ત મસ્ત મેગી બનાવી છે. તો ચાલો ફટાફટ વાળું કરી લેવી. આ જો તૈયાર થઈને બેસી ગઈ છે. ચાલો ફટાફટ વાળું કરી લેવી. તો મિત્રો, અત્યારે પાણી કરી લીધા છે અને બધું ફોટો કરી ગઈ છે. જો દાંત કાઢે છે. વ્લોગ પૂરો કરવાનું કીધું તો કે હું નહીં કરું, રોજ રોજ હું કાંઈ વ્લોગ પૂરો કરવાનો નથી થતો મારે. એમ એને કહી દીધું, બોલો. અને હમણાં કંઈક તમે બધા બહુ સપોર્ટ કરો છો, મને આવું કહી દીધું, મારો વ્લોગ પૂરો જ નથી કરવો એમ કે, બોલો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો. અને ફરી એક વખત thank you so much હજાર સબસ્ક્રાઈબર્સ પૂરા કરાવવા માટે. અને જો આને પણ લાઈક કરી દીધી, તો તમે લાઈક ન કરી હોય તો કરી દેજો.
બરાબર છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને હજાર સબસ્ક્રાઈબ કર્યા અને હવે એક લાખ સબસ્ક્રાઈબર પણ તમે જ પૂરા કરાવશો, તો thank you so much હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા માટે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટ કરીને કહેજો અને જો વીડિયો ગમી ગયો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ ઉપર ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા વિડીયોની સૌથી પહેલાં તમને લોકો તો હવે નેક્સ્ટ નવા જ બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બધાને bye bye, tata, take care.